તમે લંડન ફરવા આવો તો તમારે પાઉન્ડ પહેલેથી લઈને આવવા પડે, અમેરિકા જાઓ તો ડોલર લઈને જવા પડે, દુબઈ જાઓ તો દિરામ લઈને જવા પડે, અહીંયાથી તમે ઇન્ડિયા આવો તો પૈસા લઈને આવવા પડે. એમ ઉપર જાઓ ત્યારે પુણ્યની કરન્સી ભેગી જોશે, નકર હાલશે નહીં ક્યાંય. મૃત્યુના સમય પછી પુણ્યની કરન્સી તમારી હશે તો જ ચાલશે, બાકી તમને કશું જ મળશે નહીં. પ્રભુએ આપણને આપેલો સમય, પ્રભુએ આપણને આપેલી સંપત્તિ, આ બધાનો સદુપયોગ કરતા જઈએ. પરીક્ષિત રાજાને પ્રશ્ન કર્યો, પ્રશ્નના જવાબમાં સુખદેવજી મહારાજ એની સરાહના કરે. કથાનો એક ક્રમ આગળ વધ્યો અને ચિત્ત પકડ્યું. સુખદેવજી મહારાજે ભગવાનના વિરાટ સ્વરૂપની કથા કરી કે આ વિશ્વ છે ભગવાનનું વિરાટ સ્વરૂપ છે. આ વિશ્વમાં જ્યાં નજર કરો ત્યાં પરમાત્મા છે. એટલે તો સ્વયં પરમાત્મા નારાયણ ચતુશ્લોકી ભાગવતમાં બોલ્યા છે, યત સ્યાત સર્વત્ર સર્વદા, હું બધે જ છું. અને તુલસીદાસજી મહારાજ બોલ્યા છે, હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ
પ્રેમ તે પ્રગટ હોય મેં જાના.
હરિવ્યાપક સર્વત્ર સમાના. જ્યાં પણ જુઓ ત્યાં પરમાત્મા છે, જ્યાં પણ નજર કરો ત્યાં ભગવાન છે. મારે તને જોવો છે, તારે મને દેખાવું નથી. મારે તને જોવો છે અને તારે મને દેખાવું નથી. આજ કરી લે ફેસલો, કાં હું નહીં કાં તું નહીં. આવી જ્યારે તમારી દ્રઢ નિષ્ઠા થાય ને ત્યારે ભગવાન તમને દેખાય. બાકી કુરુક્ષેત્ર મેદાનમાં ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું તો અર્જુનને દેખાયું, એનું એ જ સ્વરૂપ પરમાત્મા દુર્યોધનના મહેલમાં આવીને ધારણ કર્યું, દુર્યોધનને ન દેખાણું. એક વાક્ય કહું, આ દુનિયામાં બધી જ વસ્તુ સારી છે, આ દુનિયામાં બધી જ વસ્તુ સારી છે, બસ આપણી નજર હોવી જોઈએ. આપણી નજર સારી ન હોય તો કશું સારું નથી. સુખદેવજી મહારાજે ચતુશ્લોકી ભાગવતની કથા કરી અને ઉપદેશ કર્યો કે રાજા, આ સંસારમાં મરણ જ્યારે આવે છે ત્યારે પરમાત્માનું સ્તવન કરવું જોઈએ.
જન્મ લાભ પરહ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. અંત સમયે ભગવાનની સ્મૃતિ રાખો. પણ ભગવાનનું નામ અંત સમયે ત્યારે યાદ આવે કે જ્યારે જેઠ મહિનામાં વાવણી થાય ત્યારે વાવ્યું હોય તો દિવાળીએ લણવા જવાય. આખું ગામ વાવણી કરવા જતું હોય ને આપણે રામજી મંદિરે બેઠા બેઠા જોઈએ કે આપણે જવું પછી, તો પછી દિવાળીએ પાક ન હોય ત્યાં. એમ તમે નાનપણથી ભગવાનને જો ભજતા હશો તો અંતિમ સમય પરમાત્મા યાદ આવશે. બાકી અમુક અમુકને ભગવાનનું નામ જ ન લેવું હોય કોઈ દી. ગમે તેમ કરો ભગવાનનું નામ ન લે. એક બાપા છે ને બહુ નકરા ધંધામાં જ નકરું ધ્યાન દીધા કર્યા, કોઈ દી ભગવાનનું નામ ન લે. અને એ એને ત્રણ દીકરાઓ હતા. બાપા મરવા પડ્યા, દીકરાઓએ નક્કી કર્યું કે હાલો બાપા પાસે એક વખત રામનું નામ લેવડાવી લઈ તો બાપાનો જીવ છૂટી જાય. તો બાપાની પાસે આવીને પલંગ પાસે આવીને એક ભગવાન રામનો આટલો કમતો ફોટો લઈ આવ્યા અને બાપાને બતાવ્યું, બાપા આ શું છે? બાપા કે ઘર હોય ને દિવાલમાં લગાડવાની છબીઓ આવી જોઈએ. કે છોકરાએ કીધું આમ નહીં બોલે, એક કામ કરો, આપણા ગામના પેલા મહાત્માજી જે ઓલું ભિક્ષાવૃત્તિ માટે જાય ને ત્યારે પાસે રામપાત્ર છે, એ પાત્ર લઈ આવો અને બતાવશો એટલે હમણાં દાદા કે આ તો રામ પાત્ર છે એટલે આમાં રામ આવી જાય. ગામમાંથી છોકરાઓ દોડા દોડા લઈ આવ્યા મહારાજ પાસેથી રામપાત્ર અને બતાવ્યું, બાપા આ શું છે? કે આ તો સકોરું છે. તોય રામ ન બોલ્યા. વળી એક છોકરાએ કીધું, કામ કરો, આપણા ગામના ભજનીક છે ને એની ઘરે રામસાગર પડ્યો છે, ઈ લઈ આવો. દોડા દોડા જ્ઞાન કીધું, અમારા બાપા હવે મરવા પડ્યા છે, આ રામસાગર જોઈને એકવાર રામ બોલી જાય તો એનો જન્મારો છૂટી જાય, એટલે મેં આ રામસાગર આપો ને તમારો. અરે ભાઈ તારા બાપાનો જન્મારો છૂટતો એટલે તો તું તે બિચારા મહારાજજી આપ્યો, એ રામસાગર લઈને આવ્યા. છોકરાને બતાવીને કીધું, બાપા આ શું છે? બાપા કે તંબુરો છે. અરે તોય રામ ન બોલ્યા. પછી એક છોકરાના વહુએ કીધું, સાંભળો, આપણા બેન છે ને પ્રભાબેન, હા, એના ઘરવાળાનું નામ રામજી છે, એને બોલાવો. એને બોલાવ્યા. અને આપણે તો રિવાજ ને કે આ રામજી આવ્યા છે, જમાઈને જી કરીને બોલાવવાના, દસમો ગ્રહ છે એને કરી. તો બોલાવ્યા. ત્યાં તો જમાઈ દીકરી ને જમાઈ ને ભાણિયા બધા આખું ઘર આવ્યું. બાપાના ખાટલા પાસે બધા ઉભા હતા, ઉભા રાખીને કીધું, બાપા આને ઓળખો છો? બાપા એમ નજર કરી, હા કોણ છે? પબ્લિકનો વર છે ઈ કે. એને તોય ન કીધું રામજી આવ્યા છે.
પબ્લિકનો વર છે એ. છોકરા કે આમ નહીં માને, ખાટલો પાડો. હવે ત્રણ દીકરા એક એક પાયે જોડી ગયા ને એક એક જગ્યાએ જમાઈ જોડ્યા. હાલો પલંગ હોતા દાદાને ઉપાડ્યા રામજી મંદિર. કીધું રામજી મંદિર બતાવશું તમે કહે આ રામજી મંદિર છે. રામજી મંદિર લઈ ગયા ને કીધું ચોકમાં, બાપા આ શું છે? એ કે ગામ હોય ને ચોરો હોય જ. કે છેલ્લો ઉપાય રહ્યો. હવે મંદિરમાં અંદર લઈ ગયા, મૂર્તિ દેખાડી, કીધું બાપા આ શું છે? એ કે ચોરો હોય ને ચોરા વાળો હોય તો ખરો જ નહીં કે. તોય રામ ન બોલ્યા બાપા. એમ આ દુનિયામાં તમને અંતિમ સમયે જો તમારે રામને યાદ કરવા હોય તો અત્યારથી તૈયારી કરવા લાગજો વાલા ભક્તો. પરીક્ષા તો વર્ષના અંતે આવે છે, વિદ્યાર્થીઓની એક્ઝામ વર્ષના અંતે આવે છે, પણ તૈયારી આખું વર્ષ કરવી પડે છે. એમ તમે જો તૈયારી નહીં કરો આખી જિંદગી તો અંતિમ સમય પરમાત્મા નહીં આવે.